ભાવનગરના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે ડિમોલેશન હાથ ધરાયું છે. ભાવનગરના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે ગુજરાતના સૌથી મોટા ડિમોલેશનની ભારે ભરખમ પોલીસ બંદોબસ્ત સાથે શરૂઆત કરવામાં આવી. હજારો એકર જમીનમાં રહેલા ગેરકાયદેસર દબાણને ખુલ્લું કરવાની કામગીરી શરૂ કરાઈ. કુલ 2600 નોટિસ આપીને દબાણ દૂર કરવાની શરૂઆત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. Story report by Ashok Chauhan, Gariadhar. Mogaldham Kabrau દ્વારા આયોજિત ચતુર્થ સમૂહલગ્ન મહોત્સવ વિક્રમ સંવત 2081, માગસર સુદ 2, મંગળવાર, તારીખ 3/12/2024ના રોજ, સમય સવારે 8:30 કલાકે. આર્યાવર્ત ભારત દેશ તથા દેશ વિદેશમાં મા મોગલને ભજતા સર્વે ધર્માનુરાગી ભાઈ બહેનો મા મોગલની અતિ પ્રસન્નતા માટે તારીખ 3/12/2024ને મંગળવારે 61 કન્યાના કન્યાદાન મહોત્સવ એટલે કે સમૂહલગ્ન પરિણય મહોત્સવ, જે કબરાઉ મોગલધામના તીર્થભૂમિ મધ્યે પૂજ્ય ચારણ ઋષિ મોગલકુળ બાપુશ્રીના સંકલ્પ સિદ્ધિ સ્વરૂપે આયોજિત કરેલ છે. તો આ શુભ પ્રસંગમાં સપરિવાર પધારવા ભાવભર્યું નિમંત્રણ છે. આચાર્ય શ્રી ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ શ્રી સિદ્ધાર્થજી મહારાજ, અંબાધામ દુધઈ. આશીર્વચન આઈ શ્રી ચાલુમાં ખોડાસર, આઈ શ્રી હાંસબાઈમાં જહુમા મંદિર વોંધ. મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત ચતુર્થ સમૂહલગ્ન મહોત્સવનું શુભ સ્થળ છે મોગલધામ કબરાઉ, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. નિમંત્રક પરમ પૂજ્ય મોગલકુળ બાપુશ્રી તથા સમસ્ત સેવકગણ, મોગલધામ કબરાઉ. દાતાશ્રીઓ.